Amreli જિલ્લામાં વાદળછાયું વાતાવરણ સર્જાયેલું છે. વરસાદી વાતાવરણ છવાતા લોકોમાં ભય પેદા થયેલો છે. Amreli જિલ્લામાં વાદળછાયું વાતાવરણ સર્જાયેલું હતું. વાતાવરણના અનુસંધાને હવા વિભાગ હવામાન વિભાગની આગાહીને લઈને Amreli જિલ્લામાં વાદળછાયું વાતાવરણ રહેશે તેવી વાત રજૂ કરવામાં આવેલી છે. Amreli, savarkundla, dhari, khambha, liliya, babra, લાઠી, rajula, jafrabad પંથકમાં વાદળો છવાયેલા હતા. આકાશમાં વાદળો છવાતા વરસાદ જેવો વાતાવરણ બંધાયેલું હતું.